વેલી આવે માતા, વેલી આવે, આજ રણુજા ગોમમાં વેલી આવે.
હાલ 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 મારી કોમો પડ્યા. હલો.
પાવા તે ગઢથી ધડી માતા કાળકા, પાવા તે ગઢથી ધડી માતા કાળકા, ગોમે રણુજા વેલા આવો.
પાવા તે ગઢથી ધડી માતા કાળકા, પાવા તે ગઢથી ધડી માતા કાળકા, ગોવે રણુજા વેલા આવો.
વેલી આવે માતા, વેલી આવે, રણુજા ગોમમાં વેલી આવે.
હાલી આવે માતું, હાલી આવે માં.
એ હાલી આવે માતા, હાલી આવે, આજ રણુજા ગોમમાં હાલી આવે.
હાલ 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 મારી હાલ હાલ હાલ, રણુજા ગોમમાં કોમો પડ્યા. જય જય કાળકામાં, જય જય કાળકામાં.
રમતી આવે મારી, રમતી આવે, રણુજા ગોમમાં રમતી આવે.
હાલ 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 મારી હાલ હાલ હાલ, અરે તારા તો કોમો પડ્યા.
રમતી આવે મારી, રમતી આવે.
રમવા દેજો માતા, રમવા દેજો.
હવે જે ભાઈ બોલ્યા હતા તેઓ આવી જાઓ.
જય હો.
જય હો.
અહીંયા આવીને સગડી ઉતાર લેજો અને બીજા બોલ્યા હતા એ જે બોલ્યા હોય આવી જાજો, એટલે બંને થઈને સગડી ઉતાર લેજો.
હલો, હવે આ બધા અહીંયા ના લો, અહીંયા લો.
હા.
એ તમારા હાથમાં લો, પેલા પેલા હાથમાં લો.
જય મા.
હા, તો જે બોલે એ હાથમાં લો સગડી.
હા, બોલ.
ખાલી હાથ ઉઠાવે ભાઈ. બસ હવે સગડી પેલી માં મેકો ઘડી. પેલા હમણાં મેકો.
એટલે આ સગડી એક હાથો લઈ લો ને. આ જો.
હલો, આ બધા મેકો.
રેજો.
હવે મેલો તમે.
મેલો તમે. જય કાળ,
જય કાળકામાં.
જય મા કાળી.
જય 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 મહાકાળી.
જય મા.
અરે હરજી.
વચ્ચે વચ્ચે.
અરે હરજી, આ તારી દેવી દેવતા આયા, તમારું કોઈ બગાડી ના શક્યા. અરે મેરે દુશ્મન રામના કો બોલા તબ કુછ હોગા.
कौन सी देवी?
અરે હરજી, ये कौन सी देवी है?
ચોટીલાથી ચામુંડમાં.
અરે તો તારી ચામુંડને કહે કે એનો ચોટીલાનો ડુંગર સંભાળીને રહે.
અરે હરજી ભાથી, અમને દેવાને બોલવાનું કોઈ કારણ?
અરે માતાજી, આ દિલ્હીના પાછા રણુજામાં ઘેરો ઘાલ્યો છે. અજમલ રાજાને કેદ કરી.